કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ જો નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હા, દીદીને નામ શું પાડ્યું છે તમને ખબર પડી જાહે. બધાની કોમેન્ટનો જવાબ તમને આજ બધાને મળી જવાનો છે. હાર્દિક,
હા.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, કેમ છો બધા? મજામાં ને મજામાં થઈ છો. તો આજે મારી બેનનું નામ પાડવાનું છે ને આ નામ છે શિવાંગી ને શિવાની.
હા, શિવાની, શિવાંગી ને સ્વરા, ત્રણ નામ છે. એમાંથી કોમેન્ટ કરીને કહી દેજો આમાંથી ત્રણમાંથી કયું નામ વધારે ગમે છે કા?
હા, ઈ નામ પાડવાનું છે.
હા, તો ઈ નામ અમારે પાડવાનું છે ને. હાર્દિકભાઈને તો વધારે કયું નામ ગમે છે કાના?
શિવાની.
શિવાની.
નહીં. બીજું હતું?
હાર્દિકભાઈને સ્વરા. અમે ઘડીક છે ને એ ફેમિલી ઘડીક એને સ્વરા કહે છે ને ઘડીક શિવાની કહે છે.
સ્વરા, સ્વરા.
હાર્દિકને તો છે ને શિવાની જ ગમે છે, પણ હવે જોઈએ છે તમારા બધાની વધારે કોમેન્ટ હશે ને ઈ નામ અમારે રાખવાનું છે કા?
હા.
સારું, હવે આગળ જોઈએ કે કેટલાકની શું કોમેન્ટ આવે છે, પછી નક્કી કરશું કે કયું નામ અમારે રાખવાનું છે. હાર્દિક, શું કરે છે શિવાની?
શિવાની હુતી છે.
હુતી છે કા? હારું હાલો, તમને બતાવ્યું હો, શિવાની હુતી છે.
દીદી, દીદી.
દીદી, દીદી. જો અમારી દીદી બેન હુતા છે. કયું નામ રાખ્યું હાર્દિક તે?
શિવાની.
શિવાની ગમે છે તને?
શિવાની.
હાર્દિક તો શિવાની શિવાની કરે છે, પણ તમે છે ને કોમેન્ટ કરજો કે કયું નામ સારું લાગે કા? હાર્દિક, કોણ આવવાનું છે?
હા. છે ને એ મામા આવવાનું છે દીદીને રમાડવા.
દીદીને રમાડવા આવવાના છે?
હા.
હે?
હા.
દીદીને રમાડવા નથી આવવાના, લાડવા દેવા આવવાના છે.
કેમ લાડવા?
હે?
કેમ લાડવા?
મમ્મી હાટું ખાવા.
તને ખવાય છે લાડવા?
હા.
ને
કેવા આવશે તું કેતો?
ગાડીમાં.
એવા નહીં, ઓલા તું ખા ને કેસરી કલરના ઈ નહીં.
ઓલા લાલ.
હુખડી.
હા.
હુખડી બનાવીને આપડા એવા.
હા.
તો ફેમિલી છે ને મોટા ભાઈનો અને ભાભીનો ફોન આવ્યો છે, બાનો, એ આવવાના છે લાડવા લઈને ને તો આપણે છે ને એની વાટ જોઈ છે, આગળ જ આવવાના છે. ને આગળ ઘડીક પહેલા જ એનો ફોન આવ્યો છે કે છે ને અમે લાડવા લઈને આવીએ છીએ. અમને નહોતી ખબર, એ લોકોએ તો અમને સરપ્રાઈઝ દઈ દીધી. બોલો, એનો ફોન આવ્યો એ કે અમે આવીએ છીએ ને અત્યારમાં જો 5 વાગી ગયા છે ને અત્યારમાં આવવાના છે એ. તમને આગળ મળાવી કા?
હા.
મોટા મામા, પછી નાના મામા, પછી દાદા ને બા ને બધાય આવવાના છે, આખું ફેમિલી. તો સારું હાલો, કન્ટિન્યુ કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તમને છે ને આખી ફેમિલી હારે મુલાકાત કરાવી હો. સારું હાલો, તો આગળ બસ આવવાની તૈયારી છે. અને આવ જો ફેમિલી, હું કહેતી હતી ને હાર્દિકને કે મોટા મામાની આવવાના છે, પણ ઈ ખબર નહોતી આવવાના છે એમ ખાલી ફોન આવ્યો હતો. પણ હવે જોઈએ, આમ જોઈએ બધા આવી ગયા છે અને છે ને મને ખબર નહોતી, અચાનક સરપ્રાઈઝ આપી દીધી. બોલો, બા આવ્યા છે, દાદા આવ્યા છે, મોટા ભાઈ આવ્યા છે, નાના ભાઈ આવ્યા છે, બે ભાભી આવ્યા છે ને બધા છોકરા આવ્યા છે. જો સરપ્રાઈઝ હું આપીને હું તમને બતાવું. જો ભાભી આવ્યા છે લાડવા લઈને. હા,
લાડવા બા બા
બા આવ્યા છે લાડવા લઈને.
બધાયનું કહેવાય ને, બધાયનું કહેવાય ને, બાનું ન કહેવાય, બે ભાઈનું કહેવાય ને.
હા
અમે બધા આખી ફેમિલી લાડવા લઈને આવી ગયા કે આપણે સંગીતાબેન લાડવા દઈ આવીએ એમ.
હા
મસ્ત અમારથી ફુગાણું એટલું લેવા, એવું કઈ નથી કે જો આપણને મામીનો હક દીધો, ફઈનો હક દીધો, તો આપણે એટલું હાટું ખોટી બાકી રાખવું તો કે આપણે સંગીતાબેનને લાડવા દેવી, એની ઈચ્છા પૂરી થઈ જાય.
હા, ફૂલી ફૂલી પાપડી.
અને સેલું ને પેલું છે, હવે તો આગળ ભગવાન જાણે શું થાય હું નહીં એમ.
હા, જો બે ભાભી આવ્યા છે, આખું ઘર જ આવી ગયા કા?
તો એનું ટાણું આપણે હાંસવી દીધું એમ. આખું ઘર 10 જણા આવ્યા,
હા, મને બહુ હરખ છે હો ફેમિલી. હાસુ મારા માં નથી ને, પણ છે ને માની કમી આવવા નથી દીધી આડી, બોલો. પણ મને એમ વધારે સારું લાગ્યું છે. આ મારા માં છે, આમ જો મને છે ને એમ લાગ્યું કે નહીં મારા માં હાસુ છે હો.
હા ભાઈ, માં જો
મને માં મળી ગયા બે ભાભી, આમ જો મને
પહોંચ્યા છે બે.
એવું કઈ ન હોય સંગીતાબેન,
હરખ ન થમાતો, બોલો.
અમારથી થાય એટલું કરી દીધું. એક દી આણે ખાટલો હાંસવી દીધો, અમે હાંસવી દીધો, એટલું હાટું બાકી રાખવું ખોટું એમ.
હા હા,
તો કે જમ લાડવા મસ્ત લેતા આવ્યા અને આ રીતના બનાવી નાખ્યા.
મસ્ત છે.
મારા ને બાના હાથના સેવો, હવે સાખીને કેજો કેવા છે.
નહીં, મેં આ છે ને આગળ સાખીને કહું, મસ્ત જોઈને તમારા બાનો આ થોડું કઈ ઘટે એમાં.
મને ઈ જ ભાવે, મને નાખતું જ ભાવે, મારા મમ્મી નાખતું ન ભાવે.
હે, પણ આમ જો જઈએ ત્યાં જઈને આટો મારો બા રસોઈ બનાવે ને તમે શાકતા જ રહી જાવ, બોલો. બહુ મજા આવે ખાવાની, હાસુ કસમથી.
પેલાનો હાથ એવો હોય ને ગઢિયાનો, માણસ શું કીધું કે ગમે એવું શાક હોય ને તો ગઢિયાના હાથનું સારું થાય એમ.
એટલે હા, હારું હાલો. ને જો દીદી બેન અમારે હોઈ ગયા છે અને હાર્દિકભાઈ અમારે બહાર રમતા હશે કા ભાભી?
બહાર બેઠા છે બધે. હા
ને બહાર જો બધા બેઠા છે.
ગઢિયાને બહાર
હા, જો અહીંયા આવી ગયા હવે, જો ઠંડી થઈ ગઈ છે ચાલુ,
ખાવાની એટલી મજા આવી ગઈ
અને હવારે બેઠા અહીંયા જો.
હા
કે એટલું
હાલો, જો ફેમિલી ભાભી ની આવ્યા હતા બધા, તો છે ને ઈ કે વયું જવું છે ઘરે. જો રોકાવું હોય જમીન જાજો ને.
જાય ને એમ રોકાવું નથી, નહીં નહીં જમવું નથી હવે.
કેટલા વાગી ગયા?
હે, પણ હજી કાંઈ નથી, 7:30 છે,
કેટલા વાગી ગયા? 2-2.5 કલાક.
તો કેટલું બેઠા અમે 5 વાગ્યા આવ્યા, 6:30 વાગ્યા સુધી બેઠા. તો રોકાવું નથી તો સંગીતાબેન લાડવા દેવા આવ્યા હતા અને હવે જઈએ અમે ઘરે.
રોકાઈ જાવ.
8 વાગી જશે તો હવે ઘરે જઈએ આપણે.
આમ જો અમાર ટેણી જો.
દીદીને લઈ જાવી, ઊભા રહેજો, દીદીને લઈ જાય. હાર્દિક ને પૂછો, લઈ જાવી ને?
હે, લઈ જાવી એને શું ખવડાવશો તમે?
લઈ જાવી છે અમારે દીદી.
હે,
હું ખવડાવીશ, હું ખવડાવીશ?
શાકનો રોટલો કે ને
હે,
ચકને રોટલો ન ખાઈ.
રોટલો ન ખાય, એ મમમ ખાય, મમમ.
શાક ને લોટલો
જોઈ લે તો શું કરે છે દીદી? જો એ બધા ઘરે જાય હવે. જો બાન બધા ભાગ્યા છે.
હવે જઈએ ને બધા, હા હવે જઈએ.
એમ તો જાગવું જ નથી.
નીંદર આવે
હોતી છે. હારું હાલો આવજો
નીંદર આવે છે.
હા તમે નિરાંતે
ને હવે અમે આવશું. થોડી કડપ આવી જાય ને પછી.
નિરાતે
હમણાં ટાઈટ ના બહાર નહીં નીકળતા.
પછી આવશે.
દાદાની જાય છે હવે.
થોડેક થોડું થઈ જાય પછી.
તો ભાઈ ને બધા ભાગ્યા છે હવે. હે અત્યંતા, દીદીને લઈ જાવી તારે?
હા.
હે તો ભાગ્યા બધા,
મમ્મી, દીદીને લઈ ગયો. મમ્મી, દીદીને
રોકાઈ જાવ ને બધાય.
હવે રોકાવું નથી, હવે જઈએ ને હવે.
બસ સીતારામ આવજો. હવે તબિયત પાણી રેડી થઈ જાય ને મારી દીકરીને પછી એક આટો મરી જાય જો મોડા મોડા.
યા, અમાર તો આવું જ છે.
ના ના, એ મોડા મોડા.
એ કે બા કે 3 મહિના સિવાય આવવાનું જ નથી એ કે હમણાં.
કેમ કે હવે સીઝન છે પેલી વાર.
તો ફેમિલી જો છે ને, મોટા ભાઈ ને બા ને બધે લાડવા દેવા આવ્યા હતા, એ લાડવા દઈને વહી ગયા છે. અને છે ને હવે તો રાંધવાનો ટાઈમ થઈ ગયો છે, 8 વાગી ગયા છે.
જમવાનું કીધું પણ
જમવાનું કીધું પણ એ ખોટી નો છે, બોલો. અને વહી ગયા છે. અને હવે જો અમે અમારા ઘરે રસોઈ ચાલુ થઈ ગઈ છે, બતાવું તમને હો. રસોઈ બનવા માંડી છે. મારે કઈ ઉપાધિ જેવું નથી, મારે તો ખાલી રોટલા જ કરવાના હોય. આમ જો,
હાર્દિકભાઈ સુધારે છે
હા, પપ્પા દીકરો બે છે ને એ કામે સડી ગયા છે.
રોજ કામ કરીએ.
ઘીહોડાનું શાક બનાવવાનું છે.
પૂરિયાનું.
હા, તુરિયાનું, બાજરીના રોટલા અને ઘીહોડાનું શાક.
હાર્દિકભાઈ સુધારે છે ને આપણે કાંદા પાડીએ.
જોઈ લો, આમ જો જો કરતા અડધી કટ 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 કરતા આવડે તને?
આમ જઈએ ત્રણ ત્રણ ને ખારે. જો ત્રણ ત્રણ, આમ જો ત્રણ ત્રણ,
ઓલા કરે એમ કરે. હા, કરતા આમાં જા. હાર્દિકભાઈ શાકભાજી સુધારવા માંડ્યા છે.
આમ જો ત્રણ ત્રણ ને ખારે.
હા
આપણે શાક બનાવવાનું છે આગળ મસ્તીનું, આપણને મનપસંદ જેવું ભાવે એવું હાથે બનાવીને ખાઈ લેવાનું છે.
હા હા, તો એ આ કામ કરે છે.
મમ્મી.
અને મારે કયું કામ કરવાનું છે ખબર છે ફેમિલી? મારે છે ને દીદીને દવા પાવાની છે. દીદીને કહીને જગાડું છું પણ દીદી બેન અમારે જાગતા નથી. તો જો આ દીદીની દવા છે એટલી એને પાવાની છે કા, પણ એ જાગે તો થાય.
જાગે પણ એનો ટાઈમ થાય 8:30 નો.
આગળ ટાઈમ થાય ને ફેમિલી તે જાગશે, ત્યાં લગન નહીં. આખો દી હુવે અને રાતે બસ 2-3 વખત જાગતી હશે, કઈ કવરાવતી નથી. હુઈ રે આખો દી, જ્યાં સુધી હુવે ને ત્યાં સુધી એમ હુવા જ દે એને. ને હારું હાલો રાંધી નાખી. પછી એ રાંધીને કમ્પ્લીટ થઈ ગયું છે. શું બનાવ્યું ખબર છે? એ તો ખબર જ છે, પેલા મોળતા હતા ઘીહોડા, પણ ઘીહોડાનું શાક કેટલું મસ્ત બનાવ્યું છે હાર્દિકના પપ્પાએ. હું તમને બતાવું હો. જો રાંધી નાખ્યું, મેં રોટલા બનાવ્યા ને હાર્દિકના પપ્પાએ બે શાક બનાવ્યા, એક મોળું ને એક એના હાટું તીખું, બે શાક બનાવ્યા. જો રોટલા, પછી આમાં છે ને મારા હાટું મોળું શાક છે ને આમાં છે ને એના હાટું તીખું છે. જો કેટલું તીખું બનાવ્યું. અને જો મારા હાટું દૂધ ગાયનું અને છાશ. ને ખાવા બેસી ગયા છે એ. હું ખાવા બેસી ગઈ છે, પણ હવે હાર્દિક ને પપ્પા દીકરો બે છે. આમ જો એને હજી બોલાવીને કે તી આવશે આગળ ખાવા. કા ભૂખ નથી લાગી એને? ભૂખ નથી લાગી? બોલો, મને તો કેટલી ભૂખ લાગી.
કા જો એ દીદીને રમાડે છે.
દીદીને રમાડું છું, દીદી બેન જો ઉતાર છે.
હા, તો દીદીએ તો ખાઈ લીધું છે, દૂધ પી લીધું છે કા?
હા.
તમારે નથી ખાવું હવે?
હાલો બે જાય, દીદી બેન તો એકલા એકલા રેંબા છે.
હા, એ જો રમે છે. તો હારો હાલો, ખાવા આવી જાઓ. ખાવાનું રેડી થઈ ગયું છે કા હાર્દિક? બેસી જાવ હાલો. તો હાર્દિક ને પપ્પા દીકરો બે ખાવા બેસી ગયા છે કા?
આ તમારે શું?
જો એને બે વસાડે એક જ રોટલો ખાવાનો છે, કેમ કે હાર્દિકભાઈ તો અમારો ચોથો ભાગ જ ખાય ને એને પપ્પા માય ને અડધો ખાય.
ચોથો નહીં, અડધો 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 ખાઓ, અડધો.
બોલો, અડધો ખાશો? તો જો એ ખાવા બેસી ગયા છે, છાશ, દૂધ ને શાક કા?
દૂધ, ચા, ચાય આપણે બે ભેગું ખાઈએ.
હે એમ.
મમ્મીનું છે દૂધ,
એવું છે એની વાત કરે.
હારું હાલો, મને આપી ગયો એટલે હું ખાઈ લઉં. હાલો
હેલો તો ફેમિલી તમને આપી દઈએ.
લાવો, લઈ લો.
એનું દૂધ છે.
જો અહીંયા મારે તો છે ને શેટિયા ખાવાનું છે, જો હેઠી નો બેહવાનું હોય હો. જો રોટલો, દૂધ ને શાક ઘીહોડાનું. દીદી બેન અમારે રમે છે, એને ખવડાવી લીધું પેલા ને.
બે સરખા ભાગ
હારું હાલો ફેમિલી, જમી લઈએ ને. કેવો લાગ્યો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
સરખો છે એવું લાગે.
ને હારું હાલો, મળીએ બીજા વિડીયોમાં. ને ખાઈ લઈએ હવે કા. જય માતાજી.